સરદાર વલ્લભભાઈ પટેલ જન્મ જયંતિ નિમિત્તે પાદરા નગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમ. અખંડ ભારતના શિલ્પી, અખંડ ભારતના નિર્માતા અને લોખંડી પુરુષ તરીકે ઓળખાતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે પાદરા નગરપાલિકા દ્વારા આજે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા નગરના જકાતનાકા પાસે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મનીષાબેન પટેલ, શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી તેજસ્વી ગોહિલ, શ્રી પ્રતિકભાઈ પટેલ સહિતના ચૂંટાયેલા કોર્પોરેટર અને નગરપાલિકા કર્મચારીઓએ પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સૌએ દેશની એકતા, અખંડતા અને રાષ્ટ્રીય એકીકરણ માટે સરદાર સાહેબના અવિસ્મરણીય યોગદાનને સ્મરણ કર્યું અને તેમના દર્શાવેલા માર્ગે ચાલવાનો સંકલ્પ વ્યક્ત કર્યો.
31મી ઓક્ટોબર સરદાર પટેલની જન્મજયંતિ છે, તો આવો આ મહાપુરુષના ચરણોમાં નમન કરીએ. આજે આપણા એ અખંડ ભારતના શિલ્પી અને રાષ્ટ્રીય એકતાના પ્રણેતા એવા લોખંડી પુરુષ સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજ રોજ પાદરા નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, કર્મચારીઓશ્રીઓ દ્વારા પાદરા એસટી ડેપો ખાતે આવેલ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ધન્યતા અનુભવી છે.